Hello YouTube family, કેમ છો બધા મજામાં? તો આજે છે ને ભાઈ બીજ છે અને અમે છે ને માધવપુર ઘેડ આવ્યા હતા, કારણ કે અહીંયા છે ને ભાઈ બીજના દિવસે દરિયાકાંઠે છે ને બહુ જ મોટો મેળો ભરાય છે. અને છે ને બાકીના ઘરના તો છે ને ત્યાર થઈને વયા ગયા છે, છેલ્લે હું ને અજીત જ રહ્યા છે અને હીરવા, કારણ કે છે ને તનવીર ને ધ્રુવને છે ને કઈના ઉતામળા થતા હતા, એટલે ભાઈ ને ભાભી ને જીજોની તો બધા છે ને વયા ગયા આગળ ગાડી લઈને, અને અજીત છે ને અમારી વાટે ઊભા છે.
હીરવા. હાલો તો હવે આપણે ગાડી લઈને નીકળીએ છીએ મેળામાં.
નીકળીએ, હા હીરવા, મેળામાં આવો ને તારે નાઈ નાઈ કરવા ક્યાં જાવું? નાઈ નાઈ એને ખબર પડી ગઈ કે બધા છે ને ક્યાંક જાય છે ખરી, પણ ક્યાં જાય એ નથી ખબર.
જો નાઈ નાઈ એ નાઈ નાઈ છે.
આપણે કેમ કે નાઈ નાઈ કરવા જાવું તો હા પડે, નાઈ નાઈ કરવા જાવું ને જા પડે. તો હજી તો નીકળી ગયા અટાણે. તો ચાલો હવે છે ને આપણે ફટાફટ માધવપુર દરિયા જઈને મળીએ. તો અત્યારે છે ને દરિયાકાંઠે પૂગી ગયા છે અને ગાડી છે ને પાર્કિંગમાં ઊભી રાખી દીધી છે. અને હવે છે ને અહીંથી અમારે હાલીને જ છે ને દરિયાકાંઠે જવું પડશે. તો આ વંડીની બધી પાર કરીને ઓલી બાજુ જોઈએ ને તો ત્યાં છે ને દરિયો જ છે અને ઘણી બધી પબ્લિક છે ને હજી આવવામાં જ છે. અને બીજી બાજુથી છે ને ઓલી બાજુથી પબ્લિક નીકળે છે બહાર, અને આ બાજુથી પબ્લિક છે ને એ દરિયાકાંઠે આવે છે આ બાજુ. ને ગાડીનું પાર્કિંગ જોઈએ ને તો જ્યાં જોઈએ ત્યાં ગાડીઓ પાર્કિંગમાં દેખાય છે. અને છે ને અંદરનો માહોલ પણ જોઈએ ને તો કે જો આવી રીતના માહોલ છે અત્યારે. તો ચાલો હવે છે ને આપણે દરિયા કિનારે જઈને ત્યાં જોઈએ કે ત્યાં કેવું વાતાવરણ ને કેવો માહોલ છે. તો ફાઇનલી અત્યારે છે ને દરિયા આવી ગયા છે અને અહીંયા તમે જોઈ લો પબ્લિક છે ને લાખોના મોઢે છે ને અહીંયા દરિયા નાવા આવે છે, કારણ કે છે ને આજે ભાઈ બીજ છે એટલે પવિત્ર તહેવાર પણ કહેવાય. અને ભાઈ બીજના દિવસે છે ને માધવપુર દરિયા લાખોની પબ્લિકમાં છે ને માણસ નાહવા માટે આવે છે અહીંયા. અને એવું કહેવામાં આવે છે કે છે ને આજના દિવસ માટે એક બે લેરું એવી આવે ને કે દરિયો છે ને હાવ મીઠો થઈ જાય, એટલા માટે જ આ ભાઈ બીજના દિવસે છે ને બધા લોકો નાહવા આવ્યા છે. અને તમે જોઈ લો અહીંયા પબ્લિક કેવી છે. અને અજીત પણ જો આવ્યા, પહેલી વાર અજીત જ આવ્યા હો અહીંયા.
પહેલી વાર જ આવ્યો ને આ એક નજારો જોવાની કંઈક મજા જ અલગ છે.
હા, અને અહીંયા છે લોકો પાણીના પરબ ને જમવાનું ને એવા બધા પ્રિય સારી એવી વ્યવસ્થા પણ રાખેલી છે. અને તમે જોઈ લો આમાં છે ને લાખોના મોઢે છે ને પબ્લિક નાહવા માટે સ્પેશિયલ આજના દિવસમાં આવે છે અહીંયા. અને આમ આગળ આગળ છે ને આજને હોળી ને એવું બધી હોય છે, એ પણ હાવ દરિયાને કાંઠે જોઈ લો તમે. તો હવે છે ને આપણે આગળ જવાનું છે અને સામે જો ધ્વજા છે ને ત્યાં સુધી જવાનું છે ને આપણે જોવાનું છે કે કેવી પબ્લિક છે અને કેવો માહોલ છે ત્યાં. અને આપણે અહીંયાથી છે ને જેમ જેમ આગળ જાય ને એમ એમ છે ને પબ્લિકનો વધારો જ થતો જાય છે. અને અહીંયા છે ને મોટા મોટા જો ટ્યુબ ને એવું બધું છે ને નાહવા માટે આવે છે જાય. અને અજીતને તો નાવું જ નથી, જો નાવું કે
મારે નહીં
ને બાકી આમાં જોઈ લો તમે જ્યાં નજર પૂગે ને ત્યાં સુધીમાં છે ને પબ્લિક જ છે અને સ્પેશિયલ છે ને દરિયા નાહવા માટે જ આવે છે અહીંયા.
તો અત્યારે છે ને અમે બધાય છે ને ફૂલ ફેમિલી બેસી ગયા છે દરિયામાં નાહવા માટે અને બધાય છે ને દરિયામાં નાહવાની મજા જ માણે છે. અને અહીંયા છે ને આખો દિવસ પબ્લિક છે ને આવીને આવી જ રહી છે અને જેમ જેમ છે ને સાંજ પડતી જાય ને એમ એમ છે ને પબ્લિકનો વધારો પણ થતો જાય છે.
એ ધ્રુવ, એ ધ્રુવ, ઓય
અને જોઈ લો તન્વીને ધ્રુવને કેવી રીતના મજા કરે છે, રેતીમાં જ રમે છે બે ભાઈઓ. અને સાથે સાથે છે ને હીરવાને પણ આ વખતે દરિયામાં પહેલી વાર નવરાવી છે. બાકી અમે ક્યાંય છે ને દરિયામાં તો નહોતા નવરાતા, ખાલી પગું છે ને ભીના કરાવી દેતા હતા. પણ આ વખતે તો છે ને હીરવાને લઈને અમે કાંઠે બેસી ગયા હતા ને તો એને પણ કેવી મજા આવી ગઈ. એટલે બાકી છે ને દરિયામાં જોઈ શકો છો કે છે ને આમ છેટે છેટે ઉડકીને એવું બધી વ્યવસ્થા રાખેલી છે. કારણ કે જે લોકોને છે ને છેટે સુધી રાઈડ ને એવું બધું કરવું હોય ને તો ત્યાં ભાડું લઈને કરી શકે છે.
હાલો હાલો,
અને બાકી અહીંયા છે ને ખાવા પીવાની બધી વ્યવસ્થા રાખેલી છે. ને જોઈ લો કેવું મોજું આવ્યું સરસ મજાનું. અને તમે madhavpur દરિયા નાહવા આવ્યા હતા કે નહીં કોમેન્ટમાં જરૂરથી કહેજો.
પૂછી કરજે.
તો દરિયામાં છે ને 2 થી 3 કલાક નાહી નાહીને છે ને હવે અમે ફરવા નીકળી ગયા છે. અને છે ને દરિયાકાંઠે કેવી કેવી મજા માણે છે તમે જોઈ શકો છો. અને આ બધા ભાઈઓ છે ને દરિયામાં રેતીમાં ખાડો ને એવું બધું કરતા હતા અને પાણી એમાં છે ને ભેગું કરીને શાખે કે મીઠું થયું કે નહીં થયું, બધા એની જ રાહ જોઈને બેઠા હતા. અને એવું કહેવાય છે કે ભાઈ બીજના પવિત્ર તહેવારમાં છે ને દરિયામાં 1-2 લેરું છે ને એવી આવે છે કે મીઠું પાણી થઈ જાય છે. એટલે છે ને આ બધા લોકો ખાડાને એવું બધું ખોદીને પાણી ભેગું બધું કરે છે. પણ હજી સુધી છે ને અમે આવ્યા ને ત્યાં સુધી તો મીઠા પાણીની લહેર આવી નથી અને ક્યારે આવે ને એ પણ અમને નથી ખબર.
કેટલા છેટે રહી છે.
તો અત્યારે છે ને મેળા બાજુ અમે આવી ગયા છીએ અને અહીંયા છે ને જો બાળકો માટે ઘણી બધી રાઈડ ને એવું છે. જો પેલી બાજુ કૂદકા મારવાનું ને આ બાજુ પણ છે. ને હીરવા જો આમાં બેઠી જરા હીરવા જો બેઠી, કેવી મજા આવે એને.
હીરવા જો આવે નહીં છે હીરવા
હા જો આવી હીરવા, ટાટા કેતા ટાટા.
મારો હાળું છે.
ને આ બાજુ છે ને બાળકોને કૂદકા મારવાનું ને ઓલી બાજુ છે. અને આ બાજુ પણ છે ને ઘણી બધી એવી રાઈડ ને એવું છે. જમવાની નાસ્તાની વ્યવસ્થા ફૂલ અહીંયા કરેલી છે. ને અત્યારે છે ને સાંજના 5 જેવો ટાઈમ થઈ ગયો છે, તો પણ છે ને આ બાજુ એવી જ પબ્લિક છે. ને હવે બધી પબ્લિક છે ને નાસ્તો ને એવું બધી કરવા આવે છે બાળકોને અહીંયા ફેરવવા માટે. ને તો અમે પણ છે ને હીરવાને લઈને આ બાજુ ફેરવવા માટે આવી ગયા હતા. બાકી જોઈ લો આ બાજુનો વ્યૂ કે એટલે આજના દિવસને તો વાત જ કરો, એવી મજા કરી છે અમે બધાએ. ના હજી પણ જોઈ લ્યો હીરવાને ફેરવે. તો આજે તો છે ને મેળામાં રખડી અને દરિયામાં છે ને નાહી નાહીને શરદી જેવું ને એવું તો થઈ ગયું છે. અને ટ્રાવેલ કરીને પાછા ઘરે આવ્યા ને એટલે તો તાવ ને એવું થોડું થોડું આવવા માંડ્યું છે, એટલે દવા તો લેતા આવ્યા છે. બાકી આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો. બાકી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.